નમસ્કાર મિત્રો, અત્યારે નાની ઉંમરમાં જ ઘણા બધા દુખાવા ખૂબ જ કોમન બની ગયા છે. જેવી રીતે સાંધાનો દુખાવો, ગોઠણનો દુખાવો, એડીનો દુખાવો, કમરનો દુખાવો, આ બધા દુખાવા અત્યારે 25થી 30ની ઉંમરમાં ખૂબ જ કોમન બની ગયા છે. અઠવાડિયામાં 7 દિવસમાંથી 3થી 4 દિવસ તો એવા જ હોય કે કોઈને કોઈ જગ્યાએ મિત્રો દુખાવો થતો હોય, અથવા તો મિત્રો થોડું ઘણું પણ કંઈ કામ કરવામાં આવે, બોડી થાકી જાય, ઉર્જાનો અભાવ જોવા મળે. હવે જનરલી મિત્રો આપણે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ દુખાવો થાય, કમરમાં, એડીમાં, ગોઠણમાં, તો આપણે દવાનો સહારો લેતા હોઈએ છીએ. પરંતુ એ દવાની જો હેબિટ પડી જાય, એટલે કે અઠવાડિયામાં જો 3-4 દિવસ તમે દવા ઉપર જ રહેતા હોય, તો આગળ જતાં કિડની અને લીવર ઉપર ગંભીર સાઈડ ઇફેક્ટ મિત્રો આના કારણે થઈ શકે. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ, એકદમ ઇફેક્ટિવ અને એકદમ બેસ્ટ હોમ રેમેડી, એટલે કે તમારા રસોડામાં રહેલી આ ત્રણ વસ્તુને તમારે ભેગું કરીને એક પાવડર બનાવવાનું છે અને સવારે નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલાં હુંફાળું નવશેકું જે પીવાલાયક વોર્મ વોટર હોય તેના સાથે તમારે લેવાનું છે. અઠવાડિયા સુધી આ રીતે તમે સેવન કરો છો ને તો તમામ દુખાવામાંથી ધીમે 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 તમને રાહત જોવા મળશે. હવે કઈ વસ્તુનો પાવડર બનાવવાનો છે એ હું તમને વિડીયોમાં જણાવીશ અને સાથે સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ મિત્રો જરૂરથી શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો, જેથી કરીને આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરશો ને તો આ દુખાવા નાની ઉંમરમાં ઘર કરી ગયા છે ને તેમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો એ ત્રણ વસ્તુ છે એ હવે વન બાય વન મિત્રો જોઈ લઈએ. તો મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે મેથી પાવડર. જી હા મિત્રો, મેથી દાણાનો જે પાવડર છે એની તમારે જરૂર પડશે. બીજા નંબર પર મિત્રો આવે છે એ છે સૂંઠનો પાવડર અને ત્રીજા નંબર પર આવે છે એ છે મિત્રો ત્રિફળા ચૂરણનો પાવડર. કોઈ પણ ગાંધીની દુકાને જશો અથવા ઓનલાઈન વેબસાઇટ ઉપર તમને આ ત્રણેય વસ્તુ મિત્રો આસાનીથી મિત્રો મળી જશે. તો ત્રણેય વસ્તુની ક્વોન્ટિટી છે એ હવે કેટલી લેવાની છે એ હવે આપણે મિત્રો જોઈ લઈએ. તો મેથી પાવડર, સૂંઠ પાવડર અને ત્રિફળા ચૂરણ પાવડર, ત્રણેય વસ્તુની ક્વોન્ટિટી એટલે જે જથ્થો છે એ તમારે સપ્રમાણ એટલે કે સરખો હોવો જોઈએ. માની લો કે તમે 50 ગ્રામ મેથી પાવડર લીધો છે તો 50 ગ્રામ તમારે સૂંઠ પાવડર લેવાનો અને 50 ગ્રામ તમારે ત્રિફળા ચૂરણનો પાવડર તમારે લેવાનો અને 100 ગ્રામ લો તો ત્રણેય વસ્તુનું પ્રમાણ તમારે 100-100 ગ્રામ લેવાનું. હવે આ ત્રણેય વસ્તુને તમારે એક કાચના એરટાઇટ કન્ટેનરમાં તમારે મૂકી દેવાનું છે અને ટાઈટ કન્ટેનર તમારે ઢાંકણું બંધ કરી દેવાનું, બરોબર હલાવી દેવાનું, જેથી કરીને આ ત્રણેય વસ્તુ એકબીજામાં ભળી જાય. આ પાવડર તમારો સાહેબ રેડી થઈ ગયો. હવે મિત્રો શું કરવાનું છે કે સવારે નરણા કોઠે એટલે કે તમે જેવા ઉઠો તેવા તમારે એક ગ્લાસ પીવાલાયક જેટલું હુંફાળું નવશેકું પાણી હોય તમારે કરી દેવાનું છે. અને ત્રણેય વસ્તુનો જે તમે એરટાઇટ કન્ટેનર તમે એમાં પાવડર બન્યો છે એમાંથી ફક્ત ને ફક્ત અડધી ચમચી તમારા પાવડર લેવાનો છે, બરોબર તમારે હલાવી દેવાનો છે અને ત્યારબાદ સીપ સીપ કરીને એટલે કે ઘૂંટડે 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 કરીને આ ડ્રિંકનું તમારે રેગ્યુલર પરંતુ નરણા કોઠે તમારે સેવન કરવાનું છે. શરીરમાં કફ, પિત્ત અને વાયુ જે ત્રિદોષ છે એનું ઇમ્બેલેન્સ થાય એના કારણે મિત્રો ઘણી બધી બીમારીઓ થતી હોય છે અને ખાસ કરીને મિત્રો આ દુખાવા અને એ બધું અત્યારે ખૂબ જ કોમન બની ગયું છે. આ કફ, પિત્ત અને વાયુ આ ત્રિદોષને એકદમ આ ડ્રિંક છે એ બેલેન્સ કરી દે છે, જેથી કરીને જે દુખાવા છે એ ધીમે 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 તમારા દૂર થઈ જશે. સાથે મિત્રો થોડું ઘણું પણ કંઈક કામ કરીને જો તમારું બોડી થાકી જતું હોય ને તો તેનાથી તમને એનર્જી પણ મળશે, એટલે કે આખો દિવસ સ્ફૂર્તિવાળો રહેશે, કામ કરવામાં પણ તમને ખૂબ જ મજા આવશે. આની સાથે સાથે મિત્રો વિડીયોમાં આગળ જણાવ્યું હતું એક બોનસ ટીપ પણ જરૂરથી શેર કરીશ. તો મિત્રો બોનસ ટીપમાં એટલું જ કહેવા માંગીશ કે તમને જ્યારે પણ સાહેબ ભૂખ લાગે ત્યારે પાઉં, પીઝા, બર્ગર, પડીકા અને ફાસ્ટ ફૂડ ખાધા વગર હેલ્ધી વસ્તુનું તમે સેવન કરવાનું મિત્રો આજથી જ તમે ચાલુ કરી દો, જેથી કરીને તમારું બોડી સ્વસ્થ અને નિરોગી રહે. જ્યારે પણ તમને ભૂખ લાગે તો તમે ફ્રૂટ ખાઈ શકો છો, તમે સૂપ પી શકો છો, સરગવાનું સૂપ પી શકો છો, ત્યારબાદ સલાડ તમે ખાઈ શકો છો, ડ્રાયફ્રૂટ ખાઈ શકો છો. ઘણા બધા ઓપ્શન તમને મળશે મિત્રો નેટ ઉપર તમે સર્ચ કરશો તો. અને ખાસ કરીને આ બધા દુખાવા થતા હોય ને એ ઘણા લોકોને મિત્રો કેલ્શિયમની કમીના કારણે થતા હોય, તો calcium rich fruits, calcium rich vegetables Google ઉપર તમે સર્ચ કરશો ને તો તમને ઘણું બધું લાંબુ લિસ્ટ જોવા મળશે. એમાંથી તમને સાહેબ જે ભાવે ને એ તમે ખાઈ શકો છો અને તમારી કેલ્શિયમની જે કમી હોય એને મિત્રો રિકવરી તમે મેળવી શકો છો. એટલે કે મનગમતું તમને જે ભાવે એ ખાઓ, જ્યારે ભૂખ લાગે ત્યારે, પણ ફાસ્ટ ફૂડ ખાવાનું તમે ટાળી દો. એવું નથી કે ફાસ્ટ ફૂડ બંધ કરી દો, પણ શક્ય હોય ને તો તમે એવોઇડ કરવાનો ટ્રાય કરજો. એની ઓપ્શનમાં ફ્રૂટ્સ, વેજીટેબલ્સ અને સૂપનો તમે ટ્રાય મિત્રો કરજો. બંને વસ્તુનું કોમ્બિનેશન તમે કરશો ને તો સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, એડીનો દુખાવો કે ગમે તે જગ્યાએ તમને બોડીમાં દુખાતું હોય ને એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. એક દિવસમાં ફરક નહીં થાય, પરંતુ અઠવાડિયું તમે કન્ટિન્યુઅસ કરી જો, તમને ઘણા અંશે રાહત જોવા મળશે, મળશે ને મળશે જ. વિડીયો જો તમને મિત્રો પસંદ આવ્યો હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે અચૂકથી શેર કરજો કે જે લોકોના નાની ઉંમરમાં જ ઘણા બધા દુખાવાથી કંટાળી ગયા હોય, તેવા તમામ ભાઈઓ બહેનો સાથે વિડીયો અચૂકથી શેર કરજો. અને આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ નીચે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.